રાજકોટ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા. રાજકોટથી સંદેશ ન્યૂઝનો આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. રામનાથપુરા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. પાણીમાંથી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. પોલીસે ખભા પર બેસાડી લોકોનું રેસ્ક્યુ કર્યું છે. રાજકોટથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, જ્યાં લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. તમામના ઘરોમાં પાણી ઘૂસી જતા તેમને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યા. જ્યાં સુધી પાણી નહીં ઓસરે ત્યાં સુધી તમામ માટેની આ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. રામનાથપુરા વિસ્તારમાં વરસાદી પાણીના ઝાપટા, જ્યાં જુઓ ત્યાં લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તમામ લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા. પોલીસે ખભા ઉપર બેસાડીને લોકોનું રેસ્ક્યુ કર્યું. સંદેશ ન્યૂઝ પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો. ઠેર ઠેર પાણી ભરાતા આ પરિસ્થિતિ સર્જાઈ છે. જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણીને કારણે વાહન વ્યવહાર ઠપ થઈ ગયા છે.
રાજકોટમાં વરસેલા વરસાદની શું પરિસ્થિતિ છે, આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ તમે જોઈ રહ્યા છો Sandesh News ઉપર. અત્યારે આ દ્રશ્યો છે રાજકોટના મહિલા કોલેજ અંડરપાસના. આખે આખો અંડરપાસ સ્વિમિંગ પુલ બની ગયો છે. ગળા સુધીના પાણી ભરાયેલા છે અને અમે અહીંયા જ્યાં કમર સુધી પહોંચી શકીએ છીએ, કારણ કે આગળ ડેન્જર છે. લગભગ નવ ફૂટ ઉપરનું પાણી અત્યારે અહીંયા ભરાઈ ગયું છે અને સામે ફાયર બ્રિગેડની ટીમો પાણી કાઢવાની જહેમત ઉઠાવી રહી છે, પરંતુ અવિરત વરસાદના કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે તે મહિલા કોલેજ અંડરપાસની જોવા મળી રહી છે. પરંતુ સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ રેલનગર અંડરબ્રિજ અને પોપટપરાની છે, કારણ કે ત્યાં બાર બાર ફૂટના પાણી ભરાયેલા છે અને આખો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, રાજકોટ. ભારે વરસાદની અંદર રાજકોટના નીચાણવાળા વિસ્તારો ડૂબી ગયા છે. આ કહેવું અતિશયોક્તિ નહીં લાગે, કારણ કે આ દ્રશ્યો તમે જુઓ, માધાપર ચોકડી વિસ્તારના દ્રશ્યો છે. ચારે તરફ પાણી ભરાયેલા છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ આખે આખો પાણી ભરાયેલો છે અને તમે સામેના દ્રશ્યો જુઓ, સામે બે કાર ડૂબી ગઈ છે. તમે અંદાજ લગાવો કે કેટલો વરસાદ રાજકોટની અંદર થયો છે. આ પ્રકારની પરિસ્થિતિ રાજકોટના તમામ વિસ્તારોની અંદર છે. માધાપર ચોકડીની સાથે સાથે જામનગર રોડ તરફ જવાનો આખે આખો રસ્તો, શહેરની અંદર જવાનો આખે આખો રસ્તો, દોઢસો ફૂટ રિંગ રોડ, તમામ વિસ્તારો છે તે ડૂબની અંદર ગયા છે. આ જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે શહેરના તમામ નીચાણવાળા વિસ્તારની અંદર જોવા મળી રહી છે. જ્યાં પણ નજર કરશો ત્યાં પાણી જ પાણી છે. જે લોકો ફસાયેલા છે તેમને બચાવવા માટેની કોશિશ છે એ પણ મહાપાલિકાના તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ વરસાદ એટલો જ વરસી રહ્યો છે કે મુશ્કેલી ખૂબ જ લોકોને થઈ રહી છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, Sandesh News, રાજકોટ.